નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવતા હોઈએ છીએ, સાથે દિવસનો શું વિશેષ મહિમા છે, કયા શુભાશુભ આજના દિવસે મુહૂર્ત રહેવાના છે અને સાથે જ આપનું જે રાશિફળ બારે બાર રાશિના જાતકોનું કેવું રહેવાનો છે આજનો આપનો દિવસ, અને સાથે જાણીશું રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ અને કયા શુભ મંત્રો છે કે જેના જાપ આજે આપ કરશો રાશિ પ્રમાણે આપને મંગલકારી સાબિત થશે. જાણીશું, વધુ માહિતી લઈએ. માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું ને સૌપ્રથમ જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી અવશ્ય. શ્રી રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદશે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે અનુરાધા નક્ષત્ર. આજનો યોગ સિદ્ધ યોગ બની સિદ્ધ યોગ બની રહ્યો છે. આજનું જે કરણ છે કૌલવ કરણ છે. રાશિની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. આ છે આજનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે અને હવે વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે અને સાથે જાણીએ આજના દિવસે શું વિશેષ મહિમા છે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુ કાલમનો સમય સવારે નવ કલાક ને ઓગણચાલીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને બાર મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને નવ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. તો સાથે આજે પાંચમ ફાગણ વદ પાંચમ એટલે રંગપંચમી, હોળીનો પાંચ દિવસના પર્વનો અંતિમ દિવસ રંગપંચમી. આ છે આજના દિવસની વિશેષતા. જી
બિલકુલ દર્શક મિત્રો, આપે આજના દિવસના વિશેષ મહિમા વિશે પણ જાણી લીધું છે અને હવે વાત કરીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણવાના છે. પરંતુ જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ અને આજે પણ કાર્યક્રમના અંતમાં ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના ફોન આવ્યા હતા તેમના પણ પ્રશ્નોના ઉત્તર આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમમાં આગળ વાત કરીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ. શરૂઆત કરીએ મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધન લાભ થાય એવા ગ્રહમાન બની રહ્યા છે.
અગાઉથી આયોજન કરેલ કાર્યોમાં આજે તમને સફળતા મળે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તો સાથે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પણ સંભાવનાઓ કે શક્યતાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. રમતગમતના ક્ષેત્રમાં પણ આજે ખ્યાતિ વધે એવા ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ભગવાન રામની પૂજા કરવી મેષ રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ કયો રહેશે, તો આજે મેષ રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થાય, એ મંત્ર છે ઓમ શ્રી રામભદ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોએ આજના દિવસે કયા ઉપાય કરવાના છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની આજે સંભાવનાઓ કે શક્યતાઓ જોવા મળી રહી છે. જમીન, મકાન, વાહન ખરીદ વેચાણમાં આજે સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. તો આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો, ઉતાવળે કરેલો નિર્ણય નુકસાનદેહ સાબિત થઈ શકશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો પણ પૂર્ણ થવાની આજે સંભાવનાઓ છે. તે એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી છે. આજનો દિવસ વધારે શુભ સાબિત થાય એના માટે કરવો આ ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ આજે આપે કરવો આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. હવે વાત કરીએ શુભ રંગની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આસમાની રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થઈ શકે, મંત્ર છે ઓમ હમ પવન નંદનાય હુમ ફટ. આ મહામંત્રનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું પણ રાશિફળ જાણી લીધું ને હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે કયા શુભ મંત્રો છે કે જેના જાપ આપ કરશો તો આપના માટે આજનો દિવસ શુભકારી રહેશે.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી શુભ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે. તમે કોઈ ગંભીર રોગની પકડમાં પણ આજે આવી શકો છો, તો તમારા વ્યવહારને ખાનપાનને સંતુલિત રાખવું શુભ સાબિત થશે. ઘનિષ્ઠ સંબંધોમાં એકબીજા સાથે સાવચેત રહેવાની આવશ્યકતા બની રહેશે. તો સાથે આજે તમને માનસિક શાંતિ પણ મળે એવું ગ્રહમાન બની રહ્યું છે. એકંદર દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થાય, તો આજે સફેદ વસ્તુનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
શુભ રંગની વાત કરીએ તો આજે વૃષ મિથુન રાશિના જાતકો માટે ફિરોઝા રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા. આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી થશે. હનુમાનજીની કૃપા બની રહેશે. જી.
તો મિથુન રાશિના જાતકો માટે કયા મંત્રોના જાપ કરવાના છે આજના દિવસ માટે તે જાણ્યું છે અને હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો દૂર થતા જોવા મળી શકે, તો સાથે મહત્વપૂર્ણ કાર્યોમાં આજે વિલંબ થવાની સંભાવનાઓ કે શક્યતાઓ થઈ શકે છે. વિદ્યાભ્યાસના ક્ષેત્રમાં તમને સારી સફળતા મળી શકે છે. કોઈ પણ પ્રકારના જ્ઞાનને સંપાદન કરી શકાશે. આજે પરિવારમાં વિવાદ ઉદ્ભવે તેને ટાળવાનો પ્રયત્ન કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે હનુમાનજીને તેલ અને સિંદૂર ચડાવવું આપના માટે મંગલકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ વિશે તો આજે કર્ક રાશિના જાતકો માટે રાખોડી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આપણે રાખોડી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડવાનો છે. એ મંત્ર છે ઓમ રાઘવેન્દ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું ને ચોક્કસ જો આપ આ મંત્રોના જાપ કરશો તો આજના દિવસ માટે આપને ચોક્કસ આનો લાભ છે તે મળવાનો છે. વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે કયા આજે ઉપાય કરશો તો આ ઉપાય થકી આજનો દિવસ આપ શુભકારી બનાવી શકો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે આર્થિક લાભ થતો જોવા મળી શકે છે. અંગત વ્યવસાયના ક્ષેત્રમાં સમાન નફો મળવાની પણ તકો બની રહેશે. તો સાથે નવો વ્યવસાય શરૂ કરવાની યોજનામાં તમને સ્નેહીજનોનો સહયોગ કે સહકાર પણ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. આજે બેરોજગારોને રોજગાર પ્રાપ્ત થાય એવી પણ સ્થિતિ છે. એકંદરે વ્યાપારિક દ્રષ્ટિએ આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે રામજી મંદિરમાં દર્શન કરવા જવું, રામ મંદિરમાં દર્શન કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે કથ્થઈ રંગ. આજે આપે કથ્થઈ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે.
અને હવે વાત કરીએ મહામંત્રની, જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. જે મંત્ર છે ઓમ રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્રનો જાપ આજે આજે યથાસંભવ કરો, આપના માટે સંકટોમાંથી મુક્તિનું સાધન બનશે. જી.
તો સિંહ રાશિ બાદ વાત કરીએ કન્યા રાશિની ને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજના દિવસે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નોકરીમાં ક્ષેત્રમાં પ્રગતિ પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. આવકમાં વધારો થવાની પણ આજે સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. તો સાથે સંતાન સંબંધી કોઈ મોટું કાર્ય આજે પરિપૂર્ણ થઈ શકે એમ છે. આજે પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમોમાં આપ સક્રિય થઈ શકો છો. એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આપનો દિવસ ખૂબ શુભ રીતે પસાર થશે. ઉપાય કરવા વિશેષ લાભકારી નીવડી શકે. તો આજે લીલા નારિયેળનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કન્યા રાશિના જાતકો માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે લીલો રંગ. આજે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય પસાર થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે આજે જપ કરવો લાભ તે સાબિત થશે. એ મંત્ર છે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. આ મંત્રો જાપ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને દર્શક મિત્રો, આપનો જે કંઈ પ્રશ્ન હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે કાર્યક્રમના અંતમાં આપતા હોઈએ છીએ. અને હવે આગળ વધીએ કાર્યક્રમમાં, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમની આ રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે તમારી નાણાકીય સ્થિતિ આજે ઊંચી એટલે સદૃશ બનતી જોવા મળી શકે છે. શિક્ષણમાં પ્રગતિ માટે સમય ખૂબ સારો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે તમારા પ્રિયજનોનો પ્રેમ ભાવ સારો સાબિત થશે. તો સાથે કોઈને તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની આજે તક ન આપવી જોઈએ. આપના માટે આ શુભ સાબિત થશે. તો એકંદર દિવસ આપના માટે આજે કલ્યાણકારી છે. મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કેટલાક ઉપાય જે લાભપ્રદ નીવડી શકે તો આજે શાલિગ્રામ ભગવાનની તુલસી દલથી પૂજા કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. તો આજે સફેદ રંગનો પ્રયોગ અવશ્ય કરવો. હવે વાત કરીએ મંત્ર જાપ, કે જે મંત્ર જાપ કરવાથી આપના મનોરથો આજે પૂર્ણ થાય એ મંત્ર છે ઓમ રામદૂતાય નમઃ. આ મંત્રનો જાપ આજે આપણે કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તે યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો તુલા રાશિ બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે કયા ઉપાય આપના માટે આજે શુભકારી રહેશે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કામ અને વ્યાપાર સ્પર્ધાનો અભાવ રહેશે. તમારા ક્ષેત્રમાં તમે કામ કરતા અમુક કોઈ પણ પ્રકારની હરીફાઈ આજે જોવાની મળે, સરળતાથી સફળતાને પ્રાપ્ત કરી શકશો. આજે જૂના વિવાદોનો અંત આવી શકે છે. એ કોઈ પણ જગ્યાએ તમારો કોઈ વિવાદ ચાલતા હોય તો એમાંથી આજે મુક્તિ મળી શકે. આજે વ્યાપારમાં સુસંગતતા બની રહેશે. તો સાથે માઇગ્રેનની તકલીફ રહ્યા કરે તો માથું દુખવાની તકલીફ રહેશે અને જે લોકોને માઇગ્રેનની તકલીફ છે એમાં વધારો થતો જોવા મળી શકે. તો આજનો દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી શકે છે. આજે ઉપાય કરવો લાભપ્રદ સાબિત થઈ શકે. તો આજે પીળા ફળનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. કોઈ પણ જગ્યાએ પીળા ફળનું દાન આપ કરી શકો. શુભ રંગની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર, જેનો જાપ આપના માટે લાભપ્રદ રહેશે. મંત્ર છે ઓમ શ્રી રામાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને વાત કરીશું હવે આગળ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજે કયો એવો શુભ મંત્ર છે કે જેના આજે આપ જાપ કરશો તો આપને મંગલતા પ્રાપ્ત થાય, આપનો દિવસ ખૂબ શુભકારી રહે તે જાણીએ.
ધનરાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણનાક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવાથી તમને ફાયદો થતો જોવા મળશે. તમારા મનની શક્તિને મજબૂત આજે બનાવવી પડશે. માનસિક રીતે આજે મજબૂત રહેવાની જરૂર રહેશે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા બનાવી રાખવું આપના માટે મંગલકારી સાબિત થશે. તો સાથે ખાવા પીવાની બાબતમાં થોડુંક ધ્યાન રાખવાની આવશ્યકતા રહેશે, જે આરોગ્ય માટે હિતાવહ રહેશે. એકંદર દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે જરૂરિયાતવાળાઓને અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે ધન રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે, એ મંત્ર છે ઓમ જાનકી વલ્લભાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે ને હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે ખ જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્યો આજે પૂરા થઈ શકે છે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. તમારા જીવનસાથીને કોઈ મોટી સફળતા આજે મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે.
મહિલાઓ માટે આજે દિવસ ખૂબ શુભ અને આરામદાયક સાબિત થઈ શકે. તો સાથે આજે વડીલોને, વૃદ્ધોને શ્વસન ક્રિયામાં તકલીફ થાય એવા પણ યોગો બની રહ્યા છે, તો આરોગ્યની તકેદારી રાખવાની આવશ્યકતા રહેશે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ આજે ઉપાય સાબિત થઈ શકે. જાણીએ શુભ રંગ, તો આજે મકર રાશિના જાતકો માટે કાળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ કાળા રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે આજનો દિવસ મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ આંજનેયાય નમઃ. ઓમ આંજનેયાય નમઃ. આ મહામંત્રનો આજે આપણે જાપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી,
તો મકર બાદ હવે વાત કરીશું કુંભ રાશિની અને કુંભ રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, તેમના જાતકોએ આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે ધન ખર્ચ થવાની આજે સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. રાજનેતાઓ માટે સમય આજે સારો જોવા મળી રહ્યો છે, તો સાથે પરિવાર સાથે ફરવા જવાનો મોકો પણ આજે આપને મળી શકે એમ છે. તમામ કામમાં આજે આપને સફળતા મળે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય કરવો આપના માટે શુભ રહેશે? તો આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. જાણીએ હવે શુભ રંગ. કુંભ રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપ વાદળી રંગનો પ્રયોગ કરો છો તો આપનો દિવસ સહજતાથી પસાર થશે, આપના કાર્યો સરળતાથી પાર થઈ શકે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ નરસાર્દુલાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો કુંભ રાશિના જાતકોનું પણ રાશિફળ જાણી લીધું અને કયા આજે આપે કયા મંત્રોના જાપ કરવાના છે તે આપના માટે શુભકારી રહે તે પણ જાણી લીધું છે. વાત કરીશું આગળ અને હવે જાણીશું કે મીન રાશિ, મીન રાશિના જાતકોનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે સાથે આજે કયા ઉપાય આપના માટે શુભકારી રહેશે.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની આ બારમી રાશિ કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વિવાહિત જીવન સામાન્ય બની રહેશે, વૈવાહિક જીવનમાં સમાનતા બની રહેશે. ભાગીદારીના કામમાં આજે ફાયદો થાય શકે એમ છે, તો આજે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવો હોય તો લાભપ્રદ નીવડશે.
તમારું દરેક કાર્ય સમજદારીથી આજે કરવું એ આપના માટે હિતાવહ સાબિત થશે. તો સાથે તમારી વિદેશ પ્રવાસ પર જવાની કોઈ ઈચ્છા હોય તો આજ પૂર્ણ થતી જોવા મળી શકે છે. એના માટે પહેલાથી પ્રયત્ન ચાલતા હોય આજે પરિપૂર્ણ થઈ શકે છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે અન્નનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. હવે વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્ર, જેનો જાપ આજે કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ શ્રી સીતાપતયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી
તો મીન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. આજે રાશિ પ્રમાણે આપે કયા ઉપાય કરવાના રહેશે અને સાથે સાથે કયા મંત્રોના આજે આપે જાપ કરવાના છે તે વિશે આપણે માહિતી મેળવી લીધી છે. અને હવે સમય થયો છે કે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા ગતરોજ તેમના પ્રશ્નોના ઉત્તર આપવાનો. આશુતોષજી જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા વસ્તાભાઈ, એમનો પ્રશ્ન હતો લગ્ન યોગ ક્યારે છે? વસ્તાભાઈ, આપની કુંડલીમાં પહેલા સ્થાનની અંદર મંગળ, રાહુ, શુક્ર છે, જ્યારે બીજા સ્થાનની અંદર સૂર્ય, ચંદ્ર, બુધ અને શનિ છે. જે દ્વિતીયેશ આપના માટે શુભ સાબિત થતો નથી અને માંગલિક કુંડલી બની રહી છે, જેના કારણે વિવાહ ઘણા વિલંબથી થાય. સૌથી પહેલા તો શાંતિ યજ્ઞ, નવગ્રહ શાંતિ યજ્ઞ કરાવવો જરૂરી છે. શક્ય હોય તો લઘુરુદ્ર યજ્ઞ પણ કરાવી શકો અને સંપુટિત દુર્ગા સપ્તશતીના પાઠ કરાવવા જરૂરી છે. સંપુટિત કરવા માટે આપે આ મંત્રનો પ્રયોગ કરો: પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ મંત્રનો જાપ કરી સંપુટિત ચંડી પાઠ આપના માટે મંગલકારી નીવડશે. વર્તમાનમાં આ ડિસેમ્બર પછી લાભ થતો જોવા મળી રહ્યો છે, વિવાહ યોગ સંભવી શકે. બીજા કોલર છે પ્રાર્થનાબેન, એમનો પ્રશ્ન છે દસમાનું પરિણામ કેવું આવશે? બેન, આપની કુંડલીમાં રાહુમાં રાહુની દશા ચાલી રહી છે, જે જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. મહેનત કરતા થોડું ઓછું જ પરિણામ આવશે. શિવજીની ઉપાસના લાભકારી નીવડે અને જેવી મહેનત કરી છે એ પ્રમાણે પરિણામ પ્રાપ્ત થશે. બીજા એક કોલર છે કેવલભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? કેવલભાઈ, આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં મંગળ અને આઠમા સ્થાનમાં શનિ અને સૂર્ય બુધની યુતિ બની રહી છે. ત્રીસ થી ચોત્રીસમાં વર્ષમાં લગ્ન યોગ સંભવી શકે, જે વર્તમાનમાં યોગો શરૂ થઈ રહ્યા છે. આપના માટે દર મંગળવારે અને શનિવારે હનુમાનજી મહારાજની આરાધના કરવી લાભકારી નીવડે. શક્ય હોય તો મંગળના અને શનિના મંત્ર જાપ કરાવવા પણ શુભ સાબિત થઈ શકે છે. હનુમાનજીની આરાધના આપના વિવાહમાં આપતા વિઘ્નોને દૂર કરશે, આપના માટે મંગલકારી સાબિત રહેશે. બીજા કોલર છે સંગીતાબેનનો પ્રશ્ન છે પૈતૃક સંપત્તિમાં ભાગ ક્યારે મળશે?
બેન, આપનો જન્મ સમય નથી એટલે કુંડલી નિર્માણ ન થઈ શકે, પણ બેઝિક રીતે તમારી જન્મ તારીખના આધારે વર્તમાનમાં નજીકના સમયમાં પ્રોપર્ટીમાં ભાગ મળે એવી સંભાવના દ્રષ્ટિગોચર થતી નથી. પણ તમે વરાહ ભગવાનની આરાધના કરો તો લાભ અવશ્ય મળી શકે છે. સાથે લક્ષ્મીજીની આરાધના તમારા જીવનમાં આર્થિક સુખ આપી શકે. તો કનકધારા સ્તોત્રનો પાઠ નિત્ય કરો, કલ્યાણકારી સાબિત થશે. બીજા કોલર છે રાજેન્દ્રસિંહ, એમનો પ્રશ્ન છે જમીન દલાલીમાં કામ કેવું રહેશે, ભવિષ્યમાં સારું છે કે કેમ? આપના માટે કમિશન પ્રાપ્ત કરવું લાભકારી નીવડી શકે છે, પણ જમીનની દલાલીનું જે કમિશન છે એમાં એટલો લાભ જોવા મળતો નથી. કામ નીકળી જાય, ઘર ખર્ચ નીકળી શકે છે, વધારે લાભ મળવાની સંભાવના ઓછી છે. જો એ જ વ્યવસાયમાં લીધેલું હોય તો તમે મંગળનું રત્ન ધારણ કરી શકો છો અને સાથે વરાહ ભગવાનની પૂજા અર્ચના કરો, લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે સોનુ, એમનો પ્રશ્ન સરકારી નોકરી ક્યારે પ્રાપ્ત થશે? તમારી કુંડલીમાં ગ્રહો સારા છે એટલે સરકારી નોકરી મળવી સંભવિત છે. સૂર્ય ભગવાનની ઉપાસના વધારે લાભ આપી શકે છે. હિતેશ બીજા કોલર છે, એમનો પ્રશ્ન છે નોકરી ક્યારે મળશે? જો આપની કુંડલીમાં વર્તમાનમાં એવા મજબૂત યોગો નથી જોવા મળતા કે સારી નોકરી મળે, તમારો પ્રશ્ન કદાચ સરકારી નોકરી તરફનો હોઈ શકે, તો શનિનું રત્ન અમેથિસ્ટ ધારણ કરવું આપના માટે યોગકારક શનિ હોવાથી લાભપ્રદ રહેશે. વ્યવસાય, નોકરીની તકો સારી મળશે, ટૂંક સમયમાં લાભ આપી શકે છે. તો તમે અમેથિસ્ટ સ્ટોન, જેને જામુનિયા કહેવાય છે, એને પોતાની પાસે રાખો કે ધારણ કરો, લાભપ્રદ નીવડશે. બીજા કોલર છે ધ્રુવિત, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે થશે? આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં શનિ, શુક્ર અને બુધ છે અને સાતમે મંગળ છે, તો આ ત્રીસમા વર્ષ પછી લગ્ન કરાવે એવા યોગો બને છે. આપે શનિના મંત્ર જાપ કરવા કલ્યાણકારી સાબિત થઈ શકે. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શનિશ્ચરાય નમઃ, આના જાપ જલ્દીથી યોગ બનાવી શકે. એક કોલર છે ચેતનભાઈ, એમનો પ્રશ્ન સરકારી નોકરીના યોગો છે કે કેમ? ભાઈ, આપની કુંડલીમાં છઠ્ઠે ગુરુ, સૂર્ય, મંગળ, બુધ હોવાના કારણે સરકારી નોકરીની સંભાવનાઓ નથી દેખાતી. મહેનત કરતા રહેવું જોઈએ, પણ બીજી નોકરી જલ્દીથી પ્રાપ્ત થતી હોય તો અવશ્ય કરી લેવી. આપના માટે સૂર્ય ઉપાસના, સૂર્ય નમસ્કાર કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો હતા તેમના ઉત્તર આપી દીધા છે આશુતોષજીએ, અને આજે પણ જેટલા પણ દર્શક મિત્રોના અમને ફોન આવ્યા છે તે તમામના ઉત્તર છે તે આવતીકાલે કાર્યક્રમમાં અમે આપને આપવાના છીએ. આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આશુતોષજી, બીજો એક પ્રશ્ન છે કે આજે જ્યારે રંગપંચમીની ઉજવણી થતી હોય છે, રંગપંચમીનું આખરે મહત્વ શું હોય છે અને આની વિધિ વિધાન કેવી રીતે પૂજા કરવી જોઈએ?
જો રંગપંચમી વિશે વાત કરીએ તો પહેલા જાણવું જરૂરી છે રંગપંચમી છે શું.
પ્રાચીન કાળમાં હોળીનો ઉત્સવ જે ઉજવીએ, હોળી દહન પછી પાછળના જે દિવસો જે છે એ પાંચ દિવસ સુધી લગાતાર ઉત્સવ રંગોથી કરવામાં આવતો અને જે પાંચમો દિવસ છે ફાગણ વદ પાંચમ, જેને રંગપંચમી કહેવાય છે. આ દિવસે રંગોત્સવમાં દેવી પ્રગટ થાય છે. આ રંગોત્સવમાં ભગવતી જે માતા વગેરે દેવતાઓનું આવાહન આ દિવસે કરવામાં આવતું હોય અને આ દિવસે દેવતાનું આવાહન થવાથી દેવતાઓ પણ રંગોત્સવમાં ભાગ લેતા હોય છે. ખાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા પીળા રંગથી કરવામાં આવે, તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. એટલે આજે રંગપંચમીના દિવસે ઈશ્વરની પૂજામાં રંગોનો ઉત્સવ કરવો અને પીળો રંગ અવશ્ય વાપરો. પીળા પુષ્પ કે પીળા રંગથી ભગવાનને રંગવા. આ હોળીનો પાંચમો દિવસ અને જીવનમાં રંગો ખીલવવાનો ઉત્સવ એટલે રંગપંચમી.
બિલકુલ, તો રંગપંચમીના આજના દિવસનું શું મહત્વ છે તે પણ આપણે જાણી લીધું છે અને તમામ જે માહિતી આપી આશુતોષજી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે કે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ અનેક માહિતી સાથે આપણે ફરીથી મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.